જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે મારે બનાવવા છે પકોડા. વરસાદ આવ્યો છે અને અમારા આર્યા બેબી કહે છે કે પકોડા બનાવવા છે.
મને પકોડા બહુ જ ભાવે, એટલે મેં મારા માસીને કીધું મને પકોડા બનાવી દે, તો હું એને મદદ કરું છું. જો, મેં ચટણી બનાવી દીધી છે. હવે હું બટેકા ફોલું છું. હવે હું પકોડાની રાહ જોઉં છું કે ક્યારે બનશે પકોડા.
આર્યા બેબી જો મને હેલ્પ કરે છે, બટેટા મને ક્રશ કરી દે છે.
હું બટેકા ચેપી દઉં છું ને મદદ કરી દઉં છું, તોય જલ્દી નથી કરતી પકોડા. મને બહુ ભૂખ લાગી છે.
અમારા આર્યા બેબીને બહુ ભૂખ લાગી છે ને, તો મને કે લાવો હું તને મદદ કરું, પણ મને જલ્દી પકોડા બનાવી દે. ચાલો, બધી વસ્તુ તૈયાર છે મારી અને ફ્રાય પેન મેં મૂકી દીધી છે. તો હવે આપણે પકોડા ફ્રાય કરવાના છે. ચાલો, મારા સરસ મજાના પકોડા બનીને તૈયાર છે અને આ બ્રેડ વડા બનાવ્યા છે મેં જો. અને બાળકો બેસી ગયા છે નાસ્તો કરવા માટે.